હાલો,
મેહુલ મહેતા બોલું છું.
બોલો ને ભાઈ.
હા ભાઈ, આપણે તમારે આ નંબર ઉપર ઓલું વોટ્સઅપ નથી ને એટલે મારે ફોન જ કરવો, નકર સીધી લિંક મોકલી. તમે હમણાં જે વિડીયો મૂક્યો ને એમાં મેં એક લિંક મૂકી છે, જોઈ લ્યો ને વિડીયો.
હમ. કોને મોકલી તમે?
તમને
એમને એટલે શેનું છે, શેનું?
એ આપડા, હા, તમે જેના વિરુદ્ધ વિડીયો બનાવો છો ને,
હે?
તમે જેના વિરુદ્ધ વિડીયો બનાવો છો ને એ લોકોને થોડુંક કીધું છે આપણે, કેમ કે બોલવાની ભાન રહેતી નથી,
હમ. હમ. હમ.
સામેવાળાને હાવ હલકા સમજવાના,
હમ.
એટલે એના વિશે વિડીયો બનાવ્યો છે.
હમ.
મારે ચેનલ છે પણ હું કઈ કોન્ટ્રોવર્સી કે એવું કઈ નથી, પણ હવે આ ભાઈને બોલવાની ભાન નથી ને એટલે પછી થોડુંક બનાવવું પડ્યું.
એમને એટલે તમે મારા વોટ્સએપ નંબર ઉપર મોકલ્યું છે કે
ના, વોટ્સઅપ નંબર છે જ નહીં તમારો. એટલે તમે અત્યારે જે 4 કલાક પહેલા વિડીયો મૂક્યો ને એમાં જો કોમેન્ટમાં મેં લિંક મોકલી, એ લિંક ક્લિક કરશો ને એટલે આવી જાય.
વોટ્સએપ? હમ. હા હા હા.
એ વિડીયો ત્યાં સુધી પહોંચાડો એટલી જવાબદારી તમારી.
ક્યાં સુધી પહોંચાડવાનું?
ઓલા તમે જેની વિરુદ્ધ વિડીયો બનાવો ને ત્યાં સુધી
કેમ ન્યા સુધી એટલે?
એ તમે વિડીયો જોવો તો સમજી જાઓ.
હાલો.
એ મોકલું ભાઈ, તમે પાછો કાપ્યો એમાં ફોન.
હા, પણ એમાં એવું હતું, એ જોઈ મેં તમારી કમેન્ટમાં લિંક મારીને, એટલે હું એટલે આખું માધ્યમ શું છે આપણે?
એ તમે વિડીયો જોશો તો એમાં એવું છે કે ભાઈ અમુક માણસો સાથે બોલે, તારે આ વિડીયો ચડાવવો હોય તો જ તારે વાત કર, તો જ કરવું ચડાવવું, તો જ વાત કરું, બાકી વાત નથી કરવી.
હમ. હમ હમ હમ. એવું કોણ કહે છે?
હવે તમે ક્યાં નામ લેવડાવો મને રેકોર્ડિંગમાં?
એ ભાઈ ચોખવટ હારી, આમાં બધી ચોખવટ હોવી જોઈએ. એમ મોઢું શું કામ તમે તમતાર હતાડો છો? તમે ચોખવટ કરો તમારે જે.
અત્યારે તો નથી, હું કઈ કોઈના બાપથી બીતો નથી, એનાથી કઈ બીતો નથી. આ ઓલા ભાઈ નિલેશની હારે જે કોન્ટ્રોવર્સી થઈ ને હું ઈ જ મેહુલ મહેતા બોલું છું, જે થઈ હતી નહીં.
આ પણ કોન્ટ્રોવર્સી જેની હારે થઈ હોય ને, અત્યારે તમારે આ વિડીયો તમે મને કીધું કે તમે જ્યાં સુધી પહોંચાડવાનો ત્યાં તમે પહોંચાડી દો, એટલે હું એમ.
એટલે તમે જોવો તો સમજી જાઓ કે કોને પહોંચાડવાનો હોય.
પણ એ જોવાનું હવે અટાણે તો લાઈવ તમારી હારે વાત જ કરું છું, તો તમે તમતારે કયો મને હું આપણે તકલીફ ને કોનાથી?
તકલીફ તો કઈ નથી હવે ભાઈ, તકલીફ તો શું હોય ભાઈ, આ જે ગરીબ માણસો હારે જે રીતે વર્તન કરે છે.
હા, કોણ કરે છે?
કોણ, તમે કોની વિરુદ્ધ વિડીયો બનાવો?
હું જો ભાઈ, હું મારું તમે જાણવાની કોશિશ કરો, તમે મારું જે કઈ જોયું હોય એમાં તમને મને ફોન કર્યો છે કે ભાઈ.
હા ભાઈ, તમારું જાણીને મને કાંઈ ઓલું નથી, હું કઈ યુટ્યુબર નથી કે હું તમારા કઈ ના મૂકવાનો છું, હું એવો નથી.
હમ. હમ.
તમારું જાણીને મને કાંઈ એટલે કાંઈ નથી.
હમ.
આ લવ નિલેશભાઈ ની લાઈન ઉપર ઈ તમને કે એટલે કે જોઈ લેવો લવ લાઈન ઉપર
કોઈ નિલેશભાઈ ને કોઈને લાઈનમાં નથી લેવા. તમે મારી હારે અત્યારે મારી વાત સાંભળો.
ઈ કે તમને, ઈ તમને મારું કે મારી ઓળખાણ ઈ દઈ દે કે ના ભાઈ વાંધો નથી.
તમે મારી હારે વાત કરો છો તો તમે નામ લેવું શું વાંધો છે કે મારે કોની સુધી પહોંચાડવું? હાલો તમે મને કયો, હું કોની સુધી પહોંચાડી દઉં?
તમે જેની વિરુદ્ધ વિડીયો મૂક્યો છે ને અત્યારે તમારો, એની સુધી.
જો હું તો સોશિયલ મીડિયામાં ઘણીની વિરુદ્ધ જે છે ગરીબોને લૂંટે છે, જે કોઈ અંધશ્રદ્ધા ફેલાવે છે, જે અંધશ્રદ્ધામાં જે લોકો પીડાતા હોય, અમે તો એના માટે મૂકતા હોય.
જે
તો તમે અત્યારે મને સ્પષ્ટ નામ દો. તમ તારે નામ દેવા
પણ નામ દેવાથી એમાં એવું છે કે તમે વળી આ ચડાવો, હું બીતો નથી કોઈના બાપથી, પણ હવે
જો તો હું એક કોઈ તમે એમ કહેતા જાશો હું કોઈના બાપથી બીતો નથી, ઓમ તમે નામ દેવામાં બીક લાગે છે તમને.
ના ના ના, તો નામ દેવામાં બીક લાગતી હોય ને તો આ વિડીયો જ ન બનાવ્યો હોય ભાઈ.
તો તમે તો વાત તમારી બધી સાચી છે.
એમાં મેં નંબર દીધો હોય મારો, અને આ જ નંબર દીધેલો હોય.
અત્યારે તમે એમ કહો છો કે હું કોઈના બાપથી બીતો નથી ને એક તમે મને નામ નથી દેતા.
પણ મારું હા એમાં એવું છે કે તમે ગોળ ફેરવીને તમે જે જાણવા માંગો છો ને, એટલે મેં તમને કહું છું હું.
હમ હમ જાણવું જરૂરી. જો ભાઈ, આ સોશિયલ મીડિયા છે, બરોબર? અમે એક કામ કરી છીએ, જનજાગૃત માટે કામ કરતા હોય અંગે અમારે કોઈથી વાંધો જ નથી ભાઈ.
હા, ના બરોબર છે, બરોબર છે.
વાંધો અમને ફક્ત ઈ લોકોથી છે કે જે પબ્લિક હારે જેને જે રીતે વાત કરવી જોઈએ એ રીતે અમુક નથી કરતા.
હા, બસ બસ, તો મને ત્યાં જ વાંધો છે, એટલા માટે જ મેં બનાવ્યો છે.
હા, તમે બનાવ્યો વાત સાચી. હવે તમે મને નામ દો, મારા કોની સુધી પુગાડવાનો?
તમે એક કામ કરો, વિડીયો જોવો ને તો તમને ખબર પડી જાય કોની સુધી પહોંચાડવાનું. તમને ઈચ્છા હોય, તમારી ઈચ્છા થાય તો પહોંચાડજો, ન થાય તો ન પહોંચાડતા.
તો એમ મને એમ એ વાત તમારી બધી સાચી છે. ટૂંકમાં અત્યારે તમે ઓમ કહો છો કે મને કોઈના બાપથી બીક નથી લાગતી ને ઓમ તમે નામ દેવાથી બીવ છો.
જો ભાઈ બીક લાગતી હોય ને તો એના વિડીયોમાં જઈને મેં મારી લિંક નો નાખી હોય.
હમ <laughs> તમને નામ દેવા, તમને ટૂંકમાં નામ દેવાથી બીક તો લાગે છે 100% એમ.
ના ના, સારું, એનું કારણ છે કે તમે નામ નથી દઈ શકતા કે તમે કોની વિરુદ્ધ વિડીયો બનાવો છો, તો હું શું કામ નામ દઉં?
ઈ હું તો જો હું સોશિયલ મીડિયામાં મેં વિડીયો ચડાવ્યા હોય તો મને બધી ખબર પડે જ છે ભાઈ. તમે અત્યારે મારા મોઢે એમ તમે હું જેની તમે કોની વિરુદ્ધ વિડીયો બનાવ્યો હતો?
હા, તો તમે નામ નથી દઈ શકતા કે તમે કોની વિરુદ્ધ વિડીયો બનાવો છો, તો હું શું કામ નામ દઉં? તમે એ તો હું તમને કહું છું, તમે બનાવો છો એ તમે નામ નથી દઈ શકતા, તો હું શું કામ નામ દઉં?
પણ હું તો હું મારી ચેનલમાં જાહેર કરું છું, મને કોઈની બીક નથી. પણ તમે અત્યારે મને એમ કહો છો કે તમે પુગાડી દીજો, તો હું કોના સુધી પુગાડું? હાલો, તમે ખાલી કયો એટલે હું પુગાડી દઉં તમ તારે. અને હું તમને સ્ક્રીનશોટ મોકલાઈ, હું તમને સ્ક્રીનશોટ મોકલાઈ તમ તારે.
હા, પણ તમે એ જ કહું છું, તમે એક કામ કરો, તમે એક કામ કરો,
તમે ભાઈ આના સુધી મને પુગાડવાનું કીધું તું, જોઈ લ્યો પૂગી ગયો એમ.
ના ના, એ તો વાત સાચી છે, તો જ મેં કીધું હોય તમને.
હા,
પણ મારું કહેવાનું એમ છે કે તમે જો નામ નથી બોલી શકતા રેકોર્ડિંગમાં,
પણ હું ક્યાંથી બોલું ભાઈ, કામ તમારે છે. હાલો, તમે મને તમે કીધું કે તમે તો
કામ મારે નથી, કામ તમારો આ જે વિડીયો જોયો ને મેં, એટલે મેં તમને એટલું કીધું કે ભાઈ તમે જે એની હારે જે વિડીયો બનાવો છો તો તમે તમારી રીતે રાઈટ છો, એના ઉપર મેં બનાવ્યો.
હમ હમ એમાં રાઈટમાં જો ભાઈ, રાઈટમાં એવું હોય, આમાં અમુક રાઈટ સમજતા હોય તો અમુક ગાયરું દેતા હોય.
હા, પણ આપણે એવું નથી, એટલે તો મેં તમને, એટલે તો તમને ન્યા સુધીનું કીધું કે હું નિલેશભાઈ લાઈન ઉપર લઉં, એ તમને કહે તો તમે કરશો.
ચોખ્ખી જ વાત છે, બરોબર?
હમણાં લઉં નિલેશભાઈ લાઈન ઉપર.
નહીં નહીં નહીં, મારે જો ભાઈ આપણે નિલેશભાઈ હારે વાત કરી લે, હું બધી હારે વાત કરી લઉં તમ તારે.
હા, એટલે આપણે સંબંધ સારા જ છે એની હારે.
નહીં નહીં, સંબંધ બધે હારે સારા જ રાખવા જોઈએ ભાઈ. સંબંધ બગાડીને આપણે ક્યાં જવું?
ના, આની હારે નથી, આની હારે નથી ભાઈ, આની હારે નથી.
કેની હારે?
જે તમે વિરોધ તમે જેનો કરો છો ને, હા,
હમ મેં તો કાલે એક નિલેશ પટેલનો વિરોધ કર્યો હતો.
ઈ નહીં, ઈ નહીં ભાઈ, ઈ નહીં, આજે તમે 4 કલાક પહેલા કોનો વિડીયો મૂક્યો?
તો કોણ? એ આમાં મને ભાઈ, જો હું આમાં શું છે કે આડાહવરા તમારા જેવા ભાઈઓ મિત્રોના ફોન બોન આવતા હોય, તમે મારા મોઢે નામ બોલાવો છો એ ખોટું છે ભાઈ.
પણ એટલે તો તમારે મારા મોઢે જાણવું છે ને ભાઈ, એટલે હું તમને કહું છું.
તમને આ તો બીક નથી લાગતી ને એટલે હું તમને કહું છું કે તમે જણાવો એમ.
પણ તો તમને હું તમને એ જ કહું છું, તમે ગોળ ફેરવીને કયો છો ને,
હાલો, મને તો લાગે છે, મને તો બીક લાગે છે. હાલો, હું ચોખ્ખું તમને કહી દઉં.
તમે જેમ ગોળ ફેરવીને કયો છો ને, એટલે હું તમને ગોળ ફેરવું છું.
મને બીક લાગે છે. મને નહીં નહીં, જો હું તમને ચોખ્ખું કહું, મને બીક લાગે છે, બરોબર?
બાકી મને કાંઈ એટલે કાંઈ ફેર નથી પડતો કોઈનાથી.
હવે તમે દઈ દો. હાલો, તમે તો કોઈના બાપથી નથી બીતા.
ના ના, તો તમને બીક લાગતી હોય તો તમે તો મોટા મોટા યુટ્યુબર હતો, તો મને તો બીક લાગવી જ જોઈએ ને ભાઈ. તમે તો મોટા યુટ્યુબર છો ને તમને બીક લાગે છે.
એક કામ કરીએ આપણે, તમારો એક મને સારો એવો ફોટો મોકલો એટલે આ વિડીયો પૂગી જાય ને ઓલો વિડીયો જોઈ લે, સમજ્યા?
હા હા, બરોબર છે, કાંઈ વાંધો નહીં. એટલા માટે જ મેં નામ ન લીધું. હું કામ કેમ કે આ ચડાવો ને તમે તો વળી એક સંવિધાન વિરુદ્ધ થઈ જાય કે ભાઈ મારું નામ પેલા હું કામ લીધું, સમજાણું તમને?
હમ હમ એટલે આપણે આમાં નામ નથી લીધું, પણ તમ તારે તમે ફોટો મોકલી દો.
હા, એટલે જ નામ ન લીધું, મને ખબર જ હતી, એટલા માટે જ નામ નથી લીધું. આપણે નામ કોઈનું લેવાનું નથી થતું.
હમ હમ હમ
આપણને તકલીફ એ છે કે તમે ભાઈ ઓલા માણસો હારે તમે જે ગરીબ માણસોના ફોન આવે છે એની હારે તમે સીધા કેમ બાજવા દોડો છો?
કોણ કોણ બધાય?
અને અરે કેટલાય વિડીયો એવા જોયા છે. પછી ઓલા પોલીસ વાળા કોઈ હોય ને તો કે હું આ બોલું છું, સામાજિક કાર્યકર્તા બોલું છું, હું આ કરું છું એમ.
હમ પણ અમારામાં કાર્યકર્તાઓ તો જાજા છે ને, ઘણાય જાજા કાર્યકર્તાઓ છે, એમાં ઘણાય સારું કામ.
ના ના, પણ વાત તો સાંભળો, હું શું કઉ છું. આ તમારે,
મનસુખભાઈ રાઠોડ છે એ બહુ સરસ કામ કરે છે, બરોબર?
હા બરોબર છે, પણ હું શું કઉ છું એ તો વાત સાંભળો.
મનસુખભાઈ રાઠોડ છે એ સામાજિક કાર્યકર, એ કઈ અંગ હું કેવાય, ઈ એવા કામ કરે છે ભાઈ.
હા બરોબર છે, આ વાત સાચી છે તમારી, પણ ઈ કહી શકે બધું કે ઈ 5 માણાની મદદ કરવા જાય, આ તો ચોખ્ખી જ વાત થાય કે ભાઈ વિડીયો ચડાવવો છે તો જ વાત કરવાની, નકર નહીં કરવાની.
હા. હમ હા, ઈ તો જો ઈ વિડીયો ચડાવવાનો કોઈ મતલબ નથી. વિડીયો ચડાવવાથી જગતમાં કઈક ઉદાહરણ તો પૂરું પડવું જોઈએ ને,
હા, એટલે તકલીફ ઈ છે મને.
કઈક જાગૃતતા. હા, મનસુખભાઈ રાઠોડ જે કઈ વિડીયો ઓડિયો ચડાવે છે એનાથી ઘણી બેનો દીકરીઓના ઘર તૂટતા હતા એ બંધાઈ ગયા છે, ઘણી દીકરીઓના.
ઈ જે ચડાવે છે ને, ઈ ચડાવે છે ને તો ન્યા કોક એને એમ કે છે ને કે ભાઈ મારે અહીંયા મદદની જરૂર છે, અહીંયા આવવાનું છે તમારે, ઈ ઊભો રહી જાય છે માણસ.
હા, એ ઉભા રહી છે. હા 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 હા,
બરોબર છે. તો આપણને ઈ ઓલું નથી, પણ જે માણસને ઘરની ડેલી બહાર નીકળવું નથી, રૂપિયો જેના ખિસ્સામાં છે નહીં,
બરોબર.
ઈ માણસ જો આવી હવાયું કરે
હમ હમ હમ
કે હું આ છું ને ઓલું છું, તો ઈ ખોટું ને ભાઈ.
એક કામ, મેહુલભાઈ ને આપણું નામ મેહુલભાઈ, મેહુલભાઈ મહેતા.
હા, મેહુલ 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 મહેતા.
કઈ વાંધો નહીં મેહુલભાઈ, તમે એક કામ કરો, હવે લગભગ આ વિડીયો એના સુધી તમારો જે છે એ પૂગી જાય કદાચ ને સોશિયલ મીડિયા દ્વારા, અને આ આપણે પુગાડી દઈએ.
હા,
તમ તાર તમારો એક સરસ મજાનો ફોટો, હું કે આપણે જે કઈ ચર્ચા થઈ છે એ બહુ સરસ થઈ.
ના ના, કાંઈ વાંધો નહીં. હું એટલા માટે તો મેં એમાં શું છે કે નામ આપણે પેલા લઈને આપણું મોઢું ગંધાવું ને નામ લઈને.
કઈ વાંધો નહીં, તમે ફોટો મોકલી દો. હાલો.
એ ભલે ભલે, વાત કરી લેજો કે કોન્ફરન્સમાં લઉં.
હા, હાલો હાલો.
હાલો, એ નિલેશભાઈ, અરે એક વખત વાત કરી લેવી છે કે કોન્ફરન્સમાં લઉં, કેમ કે વળી આપણે એનું નામ લીધું છે.
હા ભાઈ. ના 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 ના, વાત નથી કરવી. અને આપણે ક્યાં, અમદાવાદથી કે ક્યાંથી?
હું રાજકોટ હો.
રાજકોટથી.
હા.
બરોબર, સારું સારું. હાલો ભાઈ, એ તો.